અમે દિયોદરની અંદર મશીન રિપેરિંગ કરવા માટે ગયેલા હતા. આ મશીનની અંદર ફોલ્ટ હતો કે કારીગરો મશીન ગયેલા હતા, પણ એ કોઈ સક્સેસ થતું નહોતું. અને આ ખુદ મશીનના માલિક જ છે અને એમને આપણે પૂછવું છે કે શેઠ, તમારે આ મશીનની અંદર કેવી તકલીફ હતી?
જબર તકલીફ હતી. કેટલા કારીગર આવી ગયા?
આ આની આની અંદર તમે ઓઇલ નાખતા હતા, મશીન ચાલુ થતું.
હા, બે બે વાર વાર નાખતા હતા.
હા, બે વાર ઓઇલ નાખતા હતા, ચાલુ થતું. અને આપણા વિશે તમે શું કહેશો, બોલો.
બે અડધા અડધા એટલે ચાલો. કારીગર સારા છે.
હા, અડધા અંદર ચાલુ. હા, બોલો.
કોઈને કોઈ જરૂર હોય તો
ચાલુ.
કારીગરને લઈ જવા.
હવે આપણે આ મશીન ચાલુ કરી અને તમને બતાવવાનું છે કે અમારું મશીન કેવી રીતનું બન્યું છે.
કારીગરને લઈ જવાના.
તમે જોઈ લો તો પૂરેપૂરું. જો, એ આપણે હેન્ડલ માર્યું, આ તમારા સામે હેન્ડલ કાઢી લીધું. આ મશીન કમ્પ્લીટ ક્લિયર સ્ટાર્ટ થઈ ગયું. મશીનમાં કોઈ ફોલ્ટ નથી, કમ્પ્લીટ ક્લિયર મશીન થઈ ગયું. જો, તમારું પાણી પણ કમ્પ્લીટ ઉપાડી લીધું છે. આ એક આ મશીન છે ગુજરાતનું.
વીડિયો ઉતાર, વીડિયો ઉતાર.
અને આ ભાઈને ફોલ્ટ હતો, ફોલ્ટ નીકળતો નતો. ફોલ્ટ માટે આપણને બોલાયા છે. બે ચાર કારીગરો મશીન જ્યાં છે તો કોઈ.
ચાર ચાર કારીગરો આવીને મથીન જાય.
હા, આપણે એમના મોઢેથી જ આપણો.
ચાર ચાર કારીગરો મથીન જાય, એન્જિન ચાલુ નતું થતું. આ કારીગર આયા, સારા મોણ છે.
હા
તમારે જરૂર પડતે લઈ જવાના, ગેરંટી એની પાકી.
હા, બરાબર. આપણે જો આ ઠોકર છે ને, પલંજર તેલ ઉપાડવા માટેની આ ઠોકરને આપણે કઈ રીતે ને ફિટિંગ કરવી અને કઈ રીતે સેટિંગ કરવી જોઈ લો. આવી રીતનું તમારે પોનું મેલવાનું છે આડું, અને આવી રીતનું પોનું મેલો અને આવી રીતનું મશીનને અને આમ ફેરવવાનું છે એ આવી રીતનું. હવે આપણે આ પોનેથી ઉપડતું નથી, નથી ઉપડતું તો એને બે વાંટા આવી રીતની આમ બારી કાઢવાની છે. આવી રીતની તમે બારી કાઢશો એટલે કમ્પ્લીટ એડજસ્ટ. જો હવે આ પોનું છે ને આવી રીતે ઊંચું થવું જોઈએ. એ આ જોઈ લો, આવી ટાઈપ પોનું હાલવું જોઈએ. આટલે રાખો અને કમ્પ્લીટ આ પંપ તમે ગમે તે દરેક મિત્રોને થોડા ઘણું કામકાજ કરતા હોય તો એમાં ખાસ ધ્યાન રાખવાનું છે કે આ રબરની રિંગ આવે છે અને આ રબરની રિંગ નાળાની અંદર પહેરાવાનું કારણ શું છે કે આ રબરની રિંગ તમે પહેરાવો એટલે પહેરાવાની છે આવી રીતે. આવી રીતે પહેરાવી અને પછી એના માટે તમારે આ ડિસમિસ લેવાનો છે અને ડિસમિસ લઈ અને આવી રીતે આમ પકડી અને આવી રીતે આમ ફેરવી નાખવાની છે રિંગને આવી રીતે. એટલે એ ફેરવવાનું કારણ શું છે કે અંદર કોઈ ઓટી રહી ગઈ હોય તો ઓટી નીકળી જાય. આ રિંગ નાખવાનું કારણ એ છે કે આપણા એન્જિનના અંદર અમુક ફિટિંગ આંખ ખોલવું હોય ને તો કાઠું કામ છે, એના માટે આ વ્હીલ કાઢવું પડે છે, વ્હીલ. અને આપણે આ વ્હીલ કાઢ્યા વગરનું આને આવી રીતે અહીંથી નાખવા માટે શું કરવાનું છે, અહીંથી લેવાનું છે આમ, અને અહીંથી લઈ અને આવી રીતે આમ કરવાનું છે. અને આવી રીતે લઈને આ સરળતાથી આવી રીતે ફેરવો છો. હા, એને એમ ફેરવવાનું છે અને આ એના કમ્પ્લીટ એના ગાળામાં આવી ગયું ક્લિયર. પછી એને આપણે આવી રીતે જો આપણે મિત્રો ટાઈમિંગ મેળવા માટે આખું મશીન ખોલલ છે, આ ક્રેન્કશાફ્ટ નવી નાખેલી છે એટલે એને ટાઈમિંગ મેળવા માટે હવે આ છે ને આને આ પૂરેપૂરું બતાવો. જો આ વાલ ટેપિટ માટે આ છે ને આ કમ્પ્લીટ ક્લિયર આટલે રાશી. હવે આ ક્રેન્કશાફ્ટમાં નાખવા માટે આપણે અમુક મિત્રોને વ્હીલ કાઢવું પડે છે, વ્હીલ, અને આને આપણે વ્હીલ કાઢવાનું નથી. કેમ કે એનું કારણ જોઈ લો, તમને એ આ બતાવું છું. હાવ ખોલા ખોલે ઉપાય કે આ છે ને આવી રીતે ઓને આમ કરી અને આ થઈને ઓને લઈ લેવાનું છે. આવી ટાઈપ લઈ અને તોલીની બાજુમાં ત્રણ મિત્ર આપણે જો આની અંદર પાણી ના ઉપાડતું હોય ને તો કોઈ બી મિત્રને આ જો આ આખું ભરાઈ ગયેલ છે, આમ તાકો, આ આખું ભરાઈ ગયું છે એટલે આ પાણી ઉપાડે નહીં. આમ તાકો જુઓ, આ પણ બધો ફોલ્ટ છે આખો, એકલી માટી ભરાઈ ગઈ છે. અને આ માટીની અંદર તમે જોઈ લીધું બરાબરનું, આખી ચોળી અંદર પેક થઈ ગઈ છે. જુઓ, મશીનની અંદર શું તકલીફ છે?
મશીનની અંદર ઓઇલ લાખો તાર બે ત્રણ દસનું ચાલુ કરે તાર થાય મશીન.
આમ કે મશીન ચાલુ થતું નથી.
નથી.
અને આ હોકાની અંદર આમાં ઓઇલ રેડો તો જ મશીન સ્ટાર્ટ થાય, નકે ચાલુ થતું નથી.
હા, તો ચાલુ થાય, તો થાય.
ગમે એટલે હંડલ મારો ચાલુ થાય જ નહીં કોણ.
ગમે એટલા મારો ના,
અને ડીઝલ પણ વધારે ખાય છે.
ડીઝલ ખાઈ વધારે.
અને અમુક કારીગરે એમાં અંદર નોઝલ નાખી હતી પણ એ કોઈ.